નમસ્કાર મિત્રો, આજના આપણા નવા એપિસોડની અંદર સ્વાગત છે તમારું. આજનો એપિસોડ આપણો છે હાથલાનો થોર, એટલે કે હાથલાનો થોર શું ફાયદો કરે છે તો જાણો. હાથલાનું સેવન કયા રોગમાં આપે છે મોટી રાહત? હાથલામાં ખાસ કરીને અનેક પોષક તત્વો જોવા મળે છે, જેમાં મિનરલ્સ જેવા કે calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc, copper, selenium, folic acid અને વિટામિન સી, B6, એથી ભરપૂર છે. હિમોગ્લોબિનની ઉણપ આ ફળના સેવનથી પૂર્ણ થાય છે. લોહીની ઉણપ દૂર કરી લોહીનું શુદ્ધિકરણ કરે છે અને હિમોગ્લોબિન વધારે, જેથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. હાથલાનું સેવન કરવાથી બીમાર ઓછા પડે છે. લીવરની તકલીફ માટે તેનું સેવન બેસ્ટ ઓપ્શન છે. આ સાથે જ જે લોકોને દમની બીમારી હોય, જેમને હાથલાનું ખાસ સેવન કરવું જોઈએ. હાથલાનું સેવન કરવાથી શારીરિક નબળાઈ પણ દૂર થાય છે. હાથલાનું સેવન ખાસ કરીને ચરબી ઓછી કરવામાં મદદરૂપ થાય છે. મેદસ્વીતા અને કોલેસ્ટ્રોલ ઘટાડે છે. હાથલાનું સેવન કરવાથી આપણું પાચનતંત્ર શુદ્ધ બને છે, સુધરે છે અને પાચક શક્તિ વધારે છે. હાથલામાં વાયરલની સામે લડવાની રોગપ્રતિકારક શક્તિ, દુખાવા મટાડવા માટેના રસાયણો તેમજ ધમની કે શીરામાં રક્ત જામી જવાની પ્રક્રિયાની સામે રક્ષણ આપવાની પ્રચુર શક્તિ સમન્વિત છે. આપણે જો ચામડીના રોગ થયા હોય તેમાં પણ તે ઔષધ તરીકે કામ કરે છે. આ ઉપરાંત હાથલાના સેવનથી સાંધાનો ઘસારો દૂર કરે છે. એન્ટીઓક્સિડન્ટ શરીરમાંથી કચરો બહાર કાઢે છે. હાથલામાં નિષ્ફળ ફાઇબર અને વિટામિન્સમાં જોવા મળે છે, જેના કારણે શરીર માટે તે ઔષધિનું કામ કરે છે. તો આ છે આપણે હાથલાના થોર વિશેની ખાસ માહિતી, જેમને સૌરાષ્ટ્રના ગ્રામીણ વિભાગમાં ઘણા ખરા ડીંડલાનો થોર નામથી પણ ઓળખે છે. તો આજના માટે આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોની સાથે. અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ના કરેલા હોય.